નમસ્કાર મિત્રો, પી ઇન્ફો ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. UDISE+માં અપાર આઈડી કેવી રીતે જનરેટ કરવું તે અંગેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોમાં જોશું. તે માટે આપણે સૌ પ્રથમ આપણે અહીંયા ગૂગલ ક્રોમ ખોલીશું. ગૂગલ ક્રોમમાં UDISE+ type કરીશું. ત્યારબાદ UDISE+ open કરીશું. હવે અહીંયા આપણે લોગિન થવા માટે લોગિન ફોર ઓલ મોડ્યુલ્સ પર ક્લિક કરીશું. અહીંયા આપણે સ્ટુડન્ટ મોડ્યુલની અંદર ગુજરાત સિલેક્ટ કરી અને ગો ઉપર ક્લિક કરીશું. જેવું ગો ઉપર ક્લિક કરીશું એટલે આપણી પાસે આવું લોગિનનું ઇન્ટરફેસ ખુલશે, જેમાં આપણે યુઝર આઈડી અને પાસવર્ડ નાખી અને લોગિન થવાનું છે. લોગિન થઈ ગયા બાદ અહીંયા આપણે 24-25 એની પર ક્લિક કરવાનું રહેશે. જેવું આપણે 2024-25 પર ક્લિક કરીશું એટલે આપણું ડેશબોર્ડ ખુલી જશે. આ ડેશબોર્ડ ઉપર આને ક્લોઝ કરી નાખશું. ડાબી બાજુ ઉપર અપાર મોડ્યુલ લખેલું છે, તેની ઉપર ક્લિક કરીશું. હવે અહીંયા આપણે અપાર મોડ્યુલની અંદર હવે અહીંયા આપણે ધોરણ સિલેક્ટ કરી અને આપણા સ્ટુડન્ટને આપણે અહીંયા જોઈ શકશું. તો અહીંયા હું સૌપ્રથમ ધોરણ 8 સિલેક્ટ કરું છું અને ગો પર ક્લિક કરીશ. અહીંયા મારા ધોરણ 8ના દરેક વિદ્યાર્થીઓ આવી ગયા છે. જમણી બાજુ જનરેટવાળું ઓપ્શન દેખાય છે અને નીચે ઘણા બધા વિદ્યાર્થીઓમાં હજુ જનરેટવાળું ઓપ્શન ડિસેબલ છે. તો એને ઇનેબલ કરવા માટે સૌપ્રથમ આપણે એની જનરલ પ્રોફાઇલને અપડેટ કરવાની રહેશે. હું અહીંયા એક વિદ્યાર્થીની જનરલ પ્રોફાઇલ જે છે એને અપડેટ કરું છું. જનરલ પ્રોફાઇલમાં આપણે ખાસ આધાર કાર્ડને આપણે અપડેટ કરવાનું છે, જેમાં જેનો આધાર કાર્ડ, એની જન્મ તારીખ, મેલ ફિમેલ અને આધાર કાર્ડ મુજબ એનું નામ હોવું જરૂરી છે. જો આ વેરીફાઈ નહીં હોય તો આ જનરલ પ્રોફાઇલ અપડેટ થશે નહીં. હું આને સેવ કરી લઉં છું. સેવ કર્યા બાદ અપડેટ સક્સેસફુલીનો મેસેજ આવી ગયો છે. હવે હું ફરીથી અપાર મોડ્યુલમાં જઈશ અને ધોરણ 8 સિલેક્ટ કરીશ. હવે જે વિદ્યાર્થીની ઓપ્શન ડિસેબલ આવતો હતો એ હવે હું સર્ચ કરીશ તો હવે જોઈ શકો છો કે એનું અપાર આઈડી માટેનો જે ઓપ્શન છે એ જનરેટવાળો આવી ગયો છે. હવે આપણે અહીંયા વાલીનું સંમતિપત્રક ભરવાનું છે, જેમાં સૌપ્રથમ વાલીનું નામ આવશે. અહીંયા સૌપ્રથમ વાલીનું નામ ભરવાનું છે. ત્યારબાદ બાજુમાં જે છે સિલેક્ટવાળું ખાનું, ત્યાં આપણે વાલી ફાધર છે, મધર છે કે ગાર્ડિયન છે એ આપણે એમાં સિલેક્ટ કરવાનું રહેશે. અહીંયા આપણે વાલીનું આધાર કાર્ડ, પાન કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ અથવા તો પાસપોર્ટ, જે કંઈ આધાર પુરાવો રજૂ કરીએ છીએ એનો નંબર અહીંયા નાખવાનો રહેશે.
ત્યારબાદ નીચે આપણે સ્થળનું નામ ત્યાં દાખલ કરવાનું છે. આપણે જે જગ્યાએ રહેતા હોય, જે જગ્યાએ આપણી સ્કૂલ છે, ત્યાં આપણે સ્થળનું નામ દાખલ કરીશું અને જે તારીખ આપણે સંમતિપત્રક ભરીએ છીએ એ તારીખ આપણે અહીંથી સિલેક્ટ કરવાની નાખવાની રહેશે. ત્યારબાદ નીચે અહીંયા ઓટોમેટિક આપણા સ્કૂલના પ્રિન્સિપાલનું નામ આવી જશે અને ત્યારબાદ અહીંયા આપણે એને સબમિટ આપી દેવાનું છે. સબમિટ આપ્યા બાદ તરત જ અપાર આઈડી જનરેટ થઈ જશે. અહીંયા આવી ગયેલો અપાર આઈડી નંબર આપણે એક જગ્યાએ નોટ કરી લેવાનો છે. આ રીતે આપણે વિદ્યાર્થીનું અપાર આઈડી જનરેટ સરળતાથી કરી શકીએ છીએ. આપને અમારો આ વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જરૂર જણાવજો. જો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક અને શેર જરૂરથી કરજો.